હાલો મિત્રો, અમે કેટલા સમય પછી આજે ફરીથી એકવાર ડુંગર બાજુ જઈ રહ્યા છીએ. થોડોક વરસાદ ને એવું આવી ગયું હતું. તમારે સિદ્ધાર્થ ને મેં તો ડુંગરમાં જવાના છે. જો બે ભાઈ બહેન તૈયાર થઈ ગયા અને આજે ખૂબ સરસ મજાનો દિવસ હતો. તો મેં તને પૂછ્યું, મેં તો કઈ બાજુ જઈ રહ્યા છો?
અહીંયા બાજુ
એટલે આમ આમ કઈ બાજુ જવાનું? આગળ ડુંગરમાં જવાના?
જગલામાં
જંગલામાં. એમ જો કે જંગલમાં જવાના છે, જંગલામાં તો હાલ આવે છે, આવી રહ્યા છે. મેં તો જો બે ભાઈ કેટલા દિવસો પછી આવી ગયા છે. સિદ્ધાર્થભાઈ પણ આવે છે ધીમે ધીમે. જો ડુંગર વાળો રસ્તો પકડ્યો છે. મેં તો ને સિદ્ધાર્થ બે ભાઈ છે. સિદ્ધાર્થ આ બાજુ, એ આ બાજુ જોઈ જોઈને હાલશે. સિદ્ધાર્થભાઈ જો મોજમાં આવે છે. એન્કર એન્કર વી આવો, આ બાજુ વી આવો. અમારે મેં તો અહીંયા થઈ રહ્યા છે. હા, જો આવું વાતાવરણ છે, વરસાદ આવે એવું. અમે અત્યારે ડુંગરમાં જવાના છીએ. વરસાદ આવશે તો અમારે થોડીક સમસ્યા થશે, પણ અમે ગાડી બોલાવી લઈશું એટલે અમને લઈ જશે. અને અત્યારે તો અમે હાલીને જ આવ્યા છીએ, અમે અધવચ્ચે નથી ગયા. અમારા સિદ્ધાર્થ ખૂબ મોજમાં છે. અમારા મેં તો નહીં જાય. આપણે ડુંગર વિસ્તારમાં અમે પ્રવેશ કરી રહ્યા છીએ ધીમે ધીમે. જો જો
જવાના છે મંદિર.
ખોડિયાર મંદિર જવાનું. ખોડિયાર મંદિર આ બાજુ જવાય છે, પણ અમે અમારા સિદ્ધાર્થભાઈને ફુગો મળી ગયો છે એટલે ફુગો ફૂલેવા કરે છે. સીધો જોજે આંકોર ચોખ્ખા માલજો. સિદ્ધાર્થ ની આવી રહ્યા છે ધીમે ધીમે. મેં તમારે સામું જો. હા, હે સિદ્ધાર્થ, હાલો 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 જલ્દી. ડુંગર ચડો, ડુંગર ચડો, ડુંગર ચડો. હાલો મેં તો ડુંગર ચડી જા. હા, ચડી જાઓ, ચડી જાઓ, ચડી જાઓ. જા મેં એ સીધું તું જા. અમારે સિદ્ધાર્થભાઈ દોટવા માંડ્યા છે. હાલો હાલો, ઉપર ચડો, ઉપર ચડો, ડુંગર ચડો. હાલો નદી વટી જાઓ. વરસાદ બહુ આવ્યો તો પાણી બહુ આવે પાછું નદીમાં. હા, સિદ્ધાર્થ મેં તો આવી રહ્યા છે અને થાકી જાય છે લગભગ હાલીને હાલીને. હવે હજી તમારા મોર જોવા જવાના છે
જવા ક્યારે જવાનું?
અત્યારે જ તે. જો ડુંગર વિસ્તાર જો બધો સિદ્ધાર્થની જો, હા, અત્યારે ન સડાય. એ સીધું આ બાજુ હાલ રસ્તામાં. દીદી તું શું રસ્તામાં લઈ લે. જો ભાઈ, એમ તોય ન લેવું જોઈએ એમ કે છે. સીધા પોતે ભાઈ હાલો, એ દીદી નહીં પકડી, હું જાઉં છું. ધીમે ધીમે આવી રહ્યા છે. જોવો અમારે અમે હજુ ચબૂતરા બાજુ જવાના છે આજે હાલીને મોર જોવા. અહીંયા નો હજુ જવાય, આપણે તો મોર જોવા જવાનું છે આજે સીધું ને લઈને ચબૂતરે. હા, ચબૂતરે ત્યારે જ તે. હાલે સીધું આ બાજુ આવો. અમે એવા જંગલ જાળીમાં ફસાયા છીએ અત્યારે. સીધા આ બાજુ એ જો જો બધું કાંટો છે. જો સિદ્ધાર્થભાઈ પડ્યા મારે. હાલો હાલો, જો ભયંકર જંગલ છે. અમારા સિદ્ધાર્થને અમે બધા જુઓ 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 કેવું છે, નકરું કાંટો જ છે, ભયંકર બાવળ ડુંગરા બે બાજુ. જો બટરફ્લાય ઉડે છે. હવે અમે હાલે સીધું આ બાજુ હાલવા માંડો. કેટલું ભયંકર છે. જોઈને દીદીનો હાથ હાથ નથી પકડવા દેતો તોય તે એને ડર જેવું નામ જ નથી. કાંટા આમ જંગલ જેવું જ છે નકરું. જો દીપડા આવે નહીં તો સારું છે. લગભગ દીપો નો આવે સારું. કાં સીધું દીપો ક્યાં આવે છે? મેં તને ખબર છે.
અહીંયા આવે છે દીપો.
એવું છે. તો અમારે સિદ્ધાર્થને દીપડાની બીક નથી લાગતી.
લાગે છે
લાગે છે. આગળ હાલો, આગળ હાલો. જો સિદ્ધાર્થ આમ આગળ હાલતો થઈ ગયો.
એટલે એમ છે એટલે આમ બોટી માર દેવી એમ દીપડાને દીપડાને વસ્તુ ખાવાની દેવી એટલે
હા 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 બફારો એટલો થાય છે. જો આમ દૂર દૂર સુધી રોજ ઊભા. જો
કેટલો
જો આ રોજ છે, જોવા મળ્યા.
જો જો જો
તમારે મેં તો ફાડી ગઈ છે. શું છે?
રોજરા
રોજડા છે ભાઈ. મેં તો રોજડા ગયા છે. કેટલા છે?
ત્રણ
ત્રણ છે. શું કરે છે? હે, ખાય છે કાંઈ?
ત્રણ રોજડા છે. સીધું ની મારે ત્રણ રોજડા ફાડી ગયા આવી જંગલ જાળીમાં. જો જો જો
કોણ કે છે?
જોર્યું તે જોર્યું, જો જો ભાઈ ગયું, જો ભાઈ ગયું, જો ભાઈ ગયું.
હમ દેખાશે.
જો મારે મેં તો ની ઊભા છે, કેવા જંગલમાં ઊભા, આમ જુઓ કેવા ડુંગરા આમ. હા, મોર કઈ બાજુ બોલે છે? હે મેં તો સીધું મોર ક્યાં બોલે? આમ બોલે. મેં તો
આમ બહુ ડુંગરામાં જંગલમાં
જંગલમાં, તો જંગલમાં જ છીએ આપણે.
બહુ કબૂતર આગળ બોલે છે મોર.
હે હાલો હાલો આગળ હાલવા માંડો.
હાલ જ આવી.
હા જાઓ,
અલી મારા પગમાં સંપલમાં ગોટો લે.
કાંટા કાઢી નાખશું પછી. ધીમે ધીમે હાલવા માંડો. ભાઈ મેં તો પગમાં અમારા ચંપલમાં કાંટો વાગી ગયો છે. જુઓ કાંટો કાઢે છે. અમારા સિદ્ધાર્થભાઈ સેન્ડલ પહેર્યા છે અને જોરદાર જંગલ છે આજનું. અમારા સિદ્ધાર્થભાઈની બધા મૂંઝાઈ જાય છે. જુઓ જુઓ સિદ્ધાર્થભાઈની અમારે મેં તો એ વાટે જ છે બી.
મારી વાતે રો.
અમારા સિદ્ધાર્થભાઈ એટલે ભાઈ ચિત્તારા ને એવું બહુ ભાઈ ગયું પણ આવ્યું નહીં. અને સરસ મજાનું વ્યૂમાં અમે પહોંચી ગયા છે. અમારે મેતુન સીધું એ સીધું બેસી જા નીચે, લસરપટ્ટી કરીને આવ, બેસીને આવ, બેસી જા, બેસી જા બા, બેસી જા.
બેસીને
તો અમારે સીધું લપસીને પડ્યો. મેં તો જો અમારે લસરપટ્ટી ખાઈને ઉતરે હળવે હળવે. સીધું અમારે લસરપટ્ટી ખાઈને ઉતરશે. સિદ્ધાર્થ હાલો, કાંટો વાગશે, ઊભો થઈ જા. હાલ આવી, હાલીને વી, હાલીને વી, હળવે હળવે. જોઈને બેન ભાઈ ધ્યાન રાખે છે, કાંટાનો વાગો છે ભાઈ ભાઈને. આ બાજુ સીધો આ બાજુ હવે હવે અમારે અમારે ભાઈ મેં તું ધ્યાન રાખે છે ભાઈની.
એની ધ્યાન રાખ.
તો અમે ઓલા ડુંગર બાજુ નથી ચડ્યા, અમે ડાયરેક્ટ આ બાજુ આવ્યા છીએ. આ બાજુ
ડુંગર કસરું
તમારે મેં તો રોવે ડુંગર ચડવો ચડવાનો ન હોય. એ સીધું આ બાજુ એ લઈ તો અમારે ડુંગર ચડવા માંડ્યો. જોવો લો, હાલો પાછા.
પાછીની દીપડા હોય.
હા હમણાં ઓલા ચિત્તારા ભાઈ ગયા નહીં? હરણ કેવા ભાઈ ગયા?
હા,
જોયા કેટલા હતા?
આવડા મોટા હતા.
કેટલા? બે હતા ત્રણ? એ સીધું આ બાજુ આવો. હે
હલો,
જો મેં તું પડી, શૂટિંગ થઈ ગયું મેતુનું. હાલો એ સીધા આવી જાય. હાલો નીચે ઉતરી જવાનું, જો રસ્તો આવી ગયો છે. હાલો બાલા દાદાના ચબૂતરે જવાનું છે.
હે હા, મેં તો ડોટમાં બહુ આગી જામાં. જો અમારે સિદ્ધાર્થ મોરના અવાજ સાંભળીને દોટવા માંડ્યો ભાઈ, રાજી હવે થઈ જાય. એ કીધું ને દોટ તો નહીં પડ્યો ને. જો પકડી જાઓ પકડી જાઓ. અમારા ભાઈ બધા જો સીધા દોટમાં દોટમાં
દોટમાં દોટમાં પડી જાય પડી જાય. હું નથી
અમારે સિદ્ધાર્થ ને જાય છે. સિદ્ધાર્થ જોઈને ક્યાં દોટે નહીં.
તો કેમ આ દોટ મને
જોઈ પકડી જાઓ પકડી જાઓ કરે છે. એ તો પકડી જાઓ પકડી જાઓ. તો અમારા ભાઈ સિદ્ધાર્થને મજા આવી આવી, કારણ કે ગોહામાલી બહાર નીકળ્યા ને પછી હા મેં હતું કેવા રણિયા ભાગી ગયા, કઈ બાજુ એ જ જોવાના છે.
કેવા કેવા ગાંડા છે, કેવા ગાડી રસ
હે
કોયલ બોલાવે જાવું છે ને.
જો મોર બોલે જ છે એટલે દોટમાં કહું છું એવી રીતે નકરો પડો છો, ઊભો થઈ જા. બધો જ તો કેટલો પડો છો તને ખબર પડે ને.
એમ પર ભીગું
આ બાજુ સાઈડમાં આવી આવે, ગાડી આવે સાઈડમાં થઈ જા, સાઈડમાં થઈ જા. આ બાજુ આવી સીધો સીધો અહીં આવી અહીં આવી.
ભલા દાદાનું પપ્પા ભલા દાદાનું માતા ભલા દાદાનું ઘર કા
પલાગટાનું ઘર આપણા ઘેરે. હું બોલે છે?
બાવ બોલે.
મોર બોલે ને, મોર બહુ બોલી રહ્યા છે.
હા
જો ઓલા સામેના ડુંગરમાં
ક્યાં છે મોર?
મોર બોલે છે, જોરદાર અવાજ કરે. આજે અમે કેટલા બે ત્રણ મહિના પછી આજે આવ્યા છીએ. અમારા મેતુની બધા આવી ગયા છે, સિદ્ધાર્થની બધા. સિદ્ધાર્થ અમારા ભાઈ હાળો આજે આવેલો છે ઠેઠ, અહીંયા નથી. હાલે સીધુડા. હા દોટે ભાઈ કાંઈક ચકલી વાળી ગયો એમાં એ કે છે અહીંયા. હા મોર બોલે. હાલે મેં તો આપણા મોર જોવા, મેં તો મોર જોવા. હાલો આપણે સીધું ભલે નું આવે ડોટ. એ હા બોલો. સરસ મજાનું વાતાવરણ છે. જો સીધું ક્યાં મોર છે? સિદ્ધાર્થ સિદ્ધાર્થ
સીધા કમર છે.
હા જો મોર, એ મારો મેં તો ને મોર બતાવે સિદ્ધાર્થભાઈ. કયા મોર છે?
અહીંયા જાવ જાવ છે ને.
અમારે મેં તો મોર ભાડી ગઈ છે, ધીમે ધીમે મોર ગોતી રહી છે. અમારે મૈત્રી છે ને, મૈત્રીબેન મોર જોઈ રહ્યા છે અને ગોતે છે. અમારા સિદ્ધાર્થભાઈ આયલા આવે છે. હે
મોરગા.
ઓલી ધાર ઉપર વૈયા ગયા બધા.
કિયા.
હમણાં હાલો દેખાડું મોર, હમણાં બોલશે, અવાજ નહીં કરવાનો. જોઈ રહ્યો, જો અહીંયા જોઈ રહ્યો, જો કોણે જો કોણે આમ જો સીધમાં જો ભાડ્યો, અહીંયા ફોનમાં દેખાય, જો રહ્યો તે મોર ભાઈ, સરસ મજાનો છે. જો જો બેઠો છે, જો સરે છે, હમણાં અવાજ કાઢશે, બોલ્યો છે. જો જો મોર જાય, જો જાય. અમારે મહેતાની મોર છે પણ એમને દેખાતો નથી. સરસ મજાનો અવાજ કરે છે. હવે અમે આગળ જોઈશું બીજા મોરલા. જો મોર નકરા બોલે છે. સિદ્ધાર્થભાઈ ઊભા રહી ગયા છે સાંભળવા મોરનો અવાજ. હાલો મોર છે, હાલો હાલે સીધો, હાલે મેં તો આગળ હાલો. હાલો બીજા મોર આવશે, હાલો અત્યારે જ આવશે. અમારે મોર બહુ બોલે છે.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y and Z.
હાલો આવજો, બાય બાય કહી દો. એ મેં તો બધાને બાય બાય કહી દો. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, કહી દે. અહીં કોર આ બાજુ
Now I know my A B C's.
like કરજો, કોમેન્ટ કરજો,
Next time, won't you sing with me?
Subscribe કરી દો અમારી ચેનલને. સિદ્ધાર્થભાઈ, Siddharth bye bye કહી દે.
A B C D E F G H I J K L M.